કૃષ્ણ મિત્રો તો આજે આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાના અધ્યાય બેનો પાઠ કરીશું અધ્યાય બે સાંખ્ય યોગ સંજય બોલ્યા જેના દિલમાં કરુણા ઉભરાઈ રહી છે નેત્રો આંસુથી ભરેલા અને વ્યાકુળ છે અને જે ખેદ કરી રહ્યો છે એવા અર્જુનને મધુસૂદને આ પ્રમાણે કહ્યું હે અર્જુન અનારીઓને થાય છે એવો સ્વર્ગને નહીં આપનારો અને અપકીર્તિ કરે એવો મોહ ક વખતે તને ક્યાંથી થયો હે પાર્થ કાયર બનવું તને ઘટતું નથી હે અર્જુન હૃદયની આ તુચ્છ નિર્ભળતા છોડીને તું યુદ્ધ કરવા ખડો થઈ જા અર્જુન કહે છે હે મધુસૂદન ભીષ્મ પિતામહ અને દ્રોણાચાર્ય જેવા પૂજ્યો સામે હું બાણવડે કેવી રીતે લડી શકું આવા મહાનુભવ વડીલોને મારીને તેમના લોહીથી ખરડાયેલા ભોગો ભોગવવા કરતાં તો ભિક્ષા માંગીને જીવન ભોગવવું વધારે સારું પણ ધનની કામના વાળા વડીલોને હણીને અહીં જ મારે તેમના લોહીથી ખરડાયેલા ભોગો ભોગવવાના આવશે વળી અમે જીતીએ તો વધારે સારું કે હારીએ તેને પણ અમે જાણતા નથી જેઓને મારીને અમે જીવવાનું પસંદ ન કરીએ એવા ધ્રુતરાષ્ટ્રના પુત્રો વગેરે સંબંધીઓ યુદ્ધ માટે સામે આવી ઊભા છે દિન બનેલો કર્તવ્યની બાબતમાં મૂઢ બનેલા ચિત્તવાળો હું આપને પૂછું છું મારે માટે જે ચોક્કસ કલ્યાણકારક હોય તે મને કહું હું આપનો શિષ્ય શરણે આવ્યો છું મને ઉપદેશ આપો પૃથ્વી ઉપર શત્રુ વિનાનું અને મોટી સંપત્તિ વાળું રાજ્ય મેળવીને કે દેવતાઓ પર આધિપત્ય પણ હું મારી ઇન્દ્રિયોને ચૂસી લેનારા શોકને સમાવી શકું એમ લાગતું નથી સંજય કહે છે કૃષ્ણને આમ કહી હું યુદ્ધ નહીં કરું એમ બોલીને પરંતપ અર્જુન ચૂપ થઈ ગયો આવી રીતે યુદ્ધના મેદાનમાં ખેદ કરતા અર્જુનને જાણે ઉપહાસ કરતા હોય તેમ શ્રી કૃષ્ણએ કહ્યું જે શોક કરવા યોગ્ય નથી તેનો તું શોક કરે છે અને દાહી દાહી વાતો કરે છે પણ પંડિતો તો મરેલાનો કે જીવતાનો કરી શોક કરતા નથી હું કદી ન હતો એવું નથી તેમજ તું ન હતો અથવા આ રાજાઓ ન હતા એવું નથી અને હવે પછી આપણે બધા નહીં હોઈએ એમ પણ નથી સઘળા દેહધારીઓને બા બાલ્ય યૌવાન અને વૃદ્ધાવસ્થા પ્રાપ્ત થાય છે એ જ રીતે બીજા દેહની પ્રાપ્તિ પણ થાય છે ધીરજવાળો તેમાં મોહ પામતો નથી હે કુંતીપુત્ર ઇન્દ્રિયોના વિષયો સાથેના સંબંધો ઠંડા કે ગરમ સુખ કે દુઃખ દેનારા આવવા જવાના સ્વભાવવાળા અને અનિત્ય છે હે ભારત તેને તું સહન કર હે પુરુષ હે પુરુષોમાં શ્રેષ્ઠ એવા અર્જુન સુખ દુઃખને સરખા ગણનારા ધૈર્યવાન પુરુષને ઇન્દ્રિયોના વિષયો સાથેના આ સંબંધો વ્યાકુળ કરતા નથી તેથી તે અમરપણું પામવા શક્તિમાન બને છે અસતનું હોવાનું હોવાપણું નથી અને સતનું નહીં હોવાપણું પણ નથી તત્વદર્શન કરનારાઓએ આ બંને નિર્ણયો જોયા છે જે વડે આ સઘળું ઘેરાયેલું છે તેને તું અવિનાશી જાણ એ અવિનાશીનો વિનાશ કરવા કોઈ સમર્થ નથી નિત્ય અવિનાશી અને પ્રમાણ વિનાના આત્માના આ શરીરો નાશવંત કહ્યા છે માટે હે ભારત તું યુદ્ધ કર જે આત્માને મરનાર જાણે છે અથવા જે એને મરાયેલો માને છે તેઓ બંને સમજતા નથી કેમ કે આ આત્મા તો મર મરાતું નથી કે મરતું નથી આત્મા કદી જન્મતો નથી કે મરતો નથી એ પૂર્વે નહીં હોય ફરી નહીં હોય એમ પણ નથી આ જન્મમાં નિત્ય શાશ્વત અને પુરાતન છે તેથી શરીર મરાયા છતાં આત્મા મરતો નથી હે પાર્થ જે આત્માને અવિનાશી નિત્ય અજન્મ અને અવ્યય જાણે છે તે પુરુષ કોને કેવી રીતે મારે છે તથા કોને બચાવે છે મનુષ્ય જેમ જૂના વસ્ત્રો ત્યજી નવા વસ્ત્રો ધારણ કરે છે તેમ દેહધારી આત્મા જૂના શરીરનો ત્યજ શરીરો ત્યજી બીજા નવા શરીરો પામે છે આત્માને શસ્ત્રો છેદી શકતા નથી અગ્નિ બાળી શકતો નથી પાણી ભીંજવી શકતું નથી અને પવન સુકવી શકતો નથી આત્માને છેદવો બાળવો ભીંજવવો કે સૂકવવો અશક્ય છે આત્મા તો નિત્ય બધે ફેલાયેલો સ્થિર અચળ અને સનાતન છે આત્મા ઇન્દ્રિયોથી જાણ જાણવો કે મનથી ચિંતવો અશક્ય કહેવાય છે અવિકારી ફેરફાર વિનાનો છે માટે એ બરાબર સમજી એને માટે શોક કરવો યોગ્ય નથી વળી આ નિત્ય આત્માને હંમેશા જન્મતો કે મરતો માનતો હોય તો પણ એ મહાબાહો તેનો શોક કરવો ધારે માટે યોગ્ય નથી કેમ કે જન્મેલાનું મૃત્યુ નક્કી છે અને મરેલાનો જન્મ નક્કી છે માટે માટે જે શકાય એમ નથી તું શોક કરે તે યોગ્ય નથી હે ભારત ભૂત માત્ર પ્રારંભમાં અપ્રકટ મધ્યમાં પ્રગટ અને અંતે અપ્રકટ જ હોય છે તેમાં શોક શું કોઈ આ આત્માને આશ્ચર્યકારક એવો જુએ છે તો બીજો કોઈ એને આશ્ચર્યકારક કહે છે તો ત્રીજો તેને આશ્ચર્ય ઉત્પન્ન કરે એવો સાંભળે છે પણ કોઈ એને સાંભળીને પણ સમજતો નથી હે ભારત સર્વના શરીરમાં આ દેહધારી આત્મા સદા હણાય એવો છે તેથી તું સર્વ પ્રાણીઓનો શોક કરે તે યોગ્ય નથી વળી સ્વધર્મનો વિચાર કરશે તો પણ ધ્રુજવાનું તને કોઈ કારણ નથી કેમ કે ક્ષત્રિય માટે ધર્મયુદ્ધથી બીજું કાંઈ પણ વધારે હિતકર નથી હે પાર્થ અનાયાસે પ્રાપ્ત થયેલું સ્વર્ગના ખુલ્લા દ્વારરૂપ આવો યુદ્ધ ભાગ્યશાળી ક્ષત્રિયો મેળવે છે આમ છતાં જો તું આ ધર્મયુદ્ધ નહીં કરે તો તારો ધર્મ ચૂકીશ કીર્તિને ત્યજીશ અને પાપને પામીશ વળી લોકો કાયમ તારી અપકિર્તિ ગાશે તારા જેવા પ્રતિષ્ઠા પામેલાને માટે અપકિર્તિ મરણ કરતાં પણ વધારે દુઃખદાયક થઈ પડશે મહારથીઓ અને ભય પામીને યુદ્ધ છોડી ગયેલો ગણશે અને જેઓમાં તું બહુ કીર્તિ પામ્યો છે તેઓમાં હલકો પડીશ તારા પરાક્રમની નિંદા કરનારા શત્રુઓ ન બોલવા જેવા ઘણા વચનો બોલશે એથી વધારે દુઃખદાયક તારે માટે બીજું શું હોઈ શકે જો તું યુદ્ધમાં મર્યો માર્યો જશે તો તને સ્વર્ગ પ્રાપ્ત થશે અથવા જીતશે તો તને રાજ્ય મળશે તેથી હે કુંતીપુત્ર યુદ્ધ કરવા માટે દ્રદ્ર નિશ્ચય કરીને તું ઊભો થા સુખ દુઃખને લાભ અલાભ કે જય પરાજયને સમાન ગણી યુદ્ધ માટે તું જોડાઈ જા એમ કરવાથી તું પાપમાંથી ઉઘરી જઈશ આ જ્ઞાન તને સાંખ્ય યોગ વિશેનું કહ્યું હવે કર્મયોગ વિશેનું જ્ઞાન સાંભળ એ જ્ઞાન પામીને હે પાર્થ તું કર્મ બંધનથી મુક્ત થઈશ આ કર્મયોગમાં આરંભનો નાશ નથી અને દોષ નથી આ ધર્મનું થોડું આચરણ પણ મોટા ભયમાંથી બચાવે છે હે ગુરુનંદન આ કર્મયોગમાં નિશ્ચય સ્વરૂપ વાળું જ્ઞાન એક જ છે નિશ્ચય ઓનું જ્ઞાન ઘણી શાખાવાળું અને અનંત હોય છે હે અર્જુન જેઓ કામનામાં તન્મય થયેલા છે અને સ્વર્ગ તથા સ્વર્ગના સુખોને જ એકમાત્ર પ્રાપ્ત કરવા યોગ્ય વસ્તુ માને છે તેઓ વેદના ફળરૂપ વાક્યોમાં આસક્ત થઈને એના કરતા બીજા કોઈ ઉત્તમ વસ્તુ છે જ નહીં એમ કહેતા હોય છે આવા અવિવેકીઓ જન્મ કર્મના ફળો આપનારી ભોગ તથા ઐશ્વર્યવાળી ગતિ મેળવવા માટે કર્મકાંડની અનેક પ્રકારની ક્રિયાઓનું વર્ણન કરનારી પુષ્કળ ફળોની લાલચ આપનારી વાણી બોલ્યા કરે છે વેદની એ મનગમતી વાણીથી જેમના ચિત્ત ચોરાઈ ગયા છે એવા લોકો ભોગ અને સહાયબીમાં આસક્ત બની ગયા હોય છે તેવા ફળો મેળવવા માટે ક્રિયાઓમાં ગૂંથાઈ ગયેલી તેમની બુદ્ધિ પછી સમાધિમાં સ્થિર થઈ શકતી નથી હે અર્જુન વેદો ત્રિગુણાત્મક વેશવાળા વિષયવાળા છે તો ત્રણેય ગુણોથી રહિત સુખ દુઃખાદિ ધ્રંધો વિનાનો નિત્ય ધૈર્યનિષ્ઠ યોગક્ષેમ રહિત તથા આત્મનિષ્ઠ થા તે પ્રમાણે આત્મ સ્વરૂપને જાણનાર બ્રહ્મ જ્ઞાનીને કર્મફળોનું વર્ણન કરનાર વેદો તો ચારેય બાજુથી ભરપૂર જળાશય પ્રાપ્ત થયા પછી ખાબોચિયાના જેટલા જ જરૂરના રહે છે અર્થાત પછી તને કર્મફળ બતાવનારા વિધિઓની જરૂર રહેતી નથી તારો કર્મમાં જ અધિકાર છે ફળમાં કદી નથી તું કર્મના તું કર્મફળના હેતુવાળો ન થા તેમજ કર્મ ન કરવાની વૃત્તિ તારામાં ન ઉત્પન્ન થાવ હે ધનંજય તું યોગમાં મત મચ્યો રહી ફળ માટેની આકાંક્ષા છોડીને સફળતા અસફળતાનો ખ્યાલ ન કરતા કર્મો કર ક્ષમતા એ જ યોગ કહેવાય છે હે ધનંજય બુદ્ધિયુક્ત સહકામ કર્મ બુદ્ધિયુક્ત નિષ્કામ કર્મથી ઘણું અધમ છે માટે ક્ષમતાનો તું આશ્રય લે કેમ કે ફળની અપેક્ષા રાખનારા સકામ પુરુષો તો પામર છે સમબુદ્ધિવાળો મનુષ્ય પણ પુણ્ય અને પાપ બંનેને અહીં છોડી દે છે તેથી યોગ માટે તું જોડાઈ જા કર્મમાં કુશળતા એ યોગ છે કર્મથી મળતા ફળને છોડીને સમબુદ્ધિવાળા જ્ઞાનીઓ જન્મ મરણ બંધનમાંથી મુક્ત થઈ મોક્ષપદને પામે છે જ્યારે તમારી બુદ્ધિ મોહરૂપી મેલને ત્યજશે ત્યારે સાંભળેલા અને અને સાંભળવા બાકી છે એવા તરફ વૈરાગ્ય ઉત્પન્ન થશે જાત જાતના સિદ્ધાંતો સાંભળીને વિભ્રમમાં પડેલી તારી બુદ્ધિ જ્યારે નિષ્ફળ થઈને સમતારૂપ સમાધિમાં સ્થિર થશે ત્યારે તું યોગને પામેશ અર્જુન પૂછે છે હે કેશવ સમાધિ દશા પામેલા સ્થિત બુદ્ધિવાળો એ મનુષ્ય બોલવા ચાલવા બેસવા ઉઠવામાં છે શ્રી ભગવાન કહે હે પાર્થ મનુષ્ય મનમાં રહેલી સર્વ કામનાઓને છોડી દે અને આત્મા વડે આત્મા આત્મામાં જ સંતોષ મેળવે ત્યારે તે સ્થિત પ્રજ્ઞ કહેવાય દુખોમાં ઉદ્વેગ રહિત સુખોમાં સ્પૃહા વિનાનો અને રાગ ભય અને ક્રોધથી જે મુક્ત હોય તે સ્થિત પ્રજ્ઞમુનિ કહેવાય છે જે સર્વ જે સર્વત્ર આસક્તિ વિનાનો હોય અને સારું કે નરસું જે પ્રાપ્ત થાય તેથી હર્ષ કે ખેદ પામતો નથી તે બુદ્ધિ તેને બુદ્ધિ સ્થિર છે જેમ કાચબો સર્વ અંગો સંકોચી લે છે તેમ મનુષ્ય જ્યારે સર્વ ઇન્દ્રિયોને ઇન્દ્રિયોના વિષયોમાંથી ખેંચી લે છે ત્યારે તેની બુદ્ધિ સ્થિર થાય છે નિરાહારી જીવનના વિષયો નિવૃત્ત થાય છે પણ તેનો રસ થતો નથી એ રસ એ વાસના પરમાત્માના દર્શન દૂરથી થાય છે હે અર્જુન ઇન્દ્રિયો એવી મસ્તાની છે કે તેને કાબૂમાં રાખવાનો પ્રયત્ન કરનાર વિદ્વાન પુરુષના મનને પણ તેઓ બળજબરીથી વિષયો તરફ ખેંચી જાય છે તે સર્વ ઇન્દ્રિયોને વશ કરીને યોગીએ મારામાં ધ્યાનસ્થ થવું તલ્લીન બનવું કેમ કે જેની ઇન્દ્રિયો વશ હોય છે તેની બુદ્ધિ સ્થિર થાય છે વિષયોનું ચિંતન કરનાર પુરુષને તેમાં આ શક્તિ થાય છે આ શક્તિથી કામના થાય છે અને કામનાથી ક્રોધ જન્મે છે ક્રોધથી મોઢતા આવે છે મૂઢતા આવવાથી યાદદાસ્તનો નાશ થાય છે યાદદાશ નાશ પામવાથી બુદ્ધિ હણાય છે અને બુદ્ધિના હણાવાથી મનુષ્યનો સંપૂર્ણ નાશ થાય છે જે મનુષ્ય અંતકરણને વશ કર્યું છે તે રાગ દ્વેષ રહિત અને સ્વાધીન બની સ્વાધીન બનેલી ઇન્દ્રિયો વડે વિષયોમાં પ્રવૃત્તિ કરતો હોવાથી અંતરની પ્રસન્નતા પ્રાપ્ત કરે છે આવી પ્રસન્નતા પ્રાપ્ત કરનાર મનુષ્યના સર્વ દુઃખો નાશ પામે છે કારણ કે પ્રસન્નચિત્તવાળા મનુષ્યની બુદ્ધિ જલ્દી સ્થિર થાય છે અસંયમી મનુષ્યની બુદ્ધિ સ્થિર હોતી નથી અસંયમી મનુષ્યમાં ભાવના હોતી નથી ભાવના વિનાના મનુષ્યને શક્તિ નથી હોતી અને અશાંતને સુખ ક્યાંથી મળે જે મનુષ્યનું મન ભટકતી ઇન્દ્રિયોને અનુસરે છે તે પુરુષની બુદ્ધિને કે તે મન જેમ પવન હોડીને પાણીમાંથી બળપૂર્વક ઘસડી જાય છે તેમ ઘસડી જાય છે માટે હે મહાબાહો જેની ઇન્દ્રિયો વિષયોમાંથી નીકળીને સર્વ રીતે વશ થયેલી છે તેની બુદ્ધિ સ્થિર થાય છે સર્વ પ્રાણીઓની જે રાત્રિ છે તેમાં સંયમી પુરુષ જાગે છે અને પ્રાણી માત્ર જ્યારે જાગે છે ત્યારે જ્ઞાની મુનિ નિદ્રા લે છે ચારે તરફથી પાણીથી ભરાયેલા જતા છતાં તેની જેની મર્યાદા અચળ રહે છે તેવા સમુદ્રમાં જેમ પાણી પ્રવેશે છે તેમ વિકાર ઉત્પન્ન કર્યા સિવાય સર્વ કામનાઓ જે મનુષ્યમાં પ્રવેશે છે તે મનુષ્ય સ્થિર અને શાંત રહે છે વિષયોથી વિકાર પામનારો મનુષ્ય શાંતિ પામતો નથી જે પુરુષ સર્વકામનાઓને ત્યાગી નિસ્પૃહ મમતા રહિત અને અહંકાર રહિત થઈ વિચરે તે તે શાંતિ પામે છે હે પાર્થ જેણે બ્રહ્માને પ્રાપ્ત કર્યો છે તેની આવી સ્થિતિ છે બ્રહ્મને પામ્યા પછી મનુષ્ય મોહને વશ થતો નથી અંતકાળે પણ આ સ્થિતિમાં રહીને તે શાંત બ્રહ્મપદને પામે છે શ્રીમદ ભગવદ્ ગીતાના ઉપનિષદમાં બ્રહ્મ યોગશાસ્ત્રમાં શ્રી કૃષ્ણ અર્જુન સંવાદરૂપે સાંખ્ય યોગ ચર્ચતો બીજો અધ્યાય સમાપ્ત હવે આપણે બીજા અધ્યાયના પાઠનું ફળ મહાત્મ્ય વાંચીશું ગીતાજીના બીજા અધ્યાયનો પાઠ કરીને એક ભરવાડ જંગલમાં બકરી ચારતો હતો અને ભજન કર્યા કરતો એ ભરવાડ એક દિવસ સાંજે બકરીઓ લઈને ઘર તરફ જતો હતો ત્યાં રસ્તામાં એક સિંહ બેઠેલો હતો ભરવાડની એક બકરી સૌથી આગળ ચાલતી હતી એ બકરીને જોઈને પેલો સિંહ ડરીને ભાગી ગયો આ જોઈને ભરવાડને ઘણું આશ્ચર્ય થયું પેલો ભરવાડ બાળ સંત પાસે જઈને પૂછવા લાગ્યો બાલ સંતે ભરવાડને કહ્યું એ બકરી એના આગલા જન્મમાં ડાકણ હતી એ ડાકણ જે કોઈ સુંદર બાળકને જોતી તેને ભરખી જ હતી પેલો સિંહ આગલા જન્મમાં એક શિકારી હતો એ શિકારી એ વખતે જંગલમાં શિકાર કરવા ગયો હતો પેલી ડાકણ પણ એ જ વખતે જંગલમાં આવી હતી પેલી ડાકણે શિકારીને જોયો અને તેને ભરખી લીધો એ જ શિકારી પાછળથી સિંહ તરીકે જન્મ્યો પેલી ડાકણ બકરી તરીકે જન્મી પેલા સિંહને આગલા જન્મની બનેલી હકીકતની ખબર હોવાથી પેલી બકરી આગલા જન્મની ડાકણને જોઈને તે ફરીથી ખાઈ જશે એવી બેકથી સિંહ ભાગી છૂટ્યો એક પર્વતની ગુફામાં એક પથ્થર ઉપર ગીતાજીના બીજા અધ્યાયનો લેખ હતો કોઈ એક સંતજીએ એ લેખના અક્ષરો વાંચી સંભળાવ્યા એટલે ભરવાડ ડાકણ અને સિંહ ત્રણેયનો ઉદ્ધાર થયો તો મિત્રો આ હતું બીજા અધ્યાય બીજા અધ્યાયના પાઠનું ફળ મહાત્મ્ય તો મિત્રો તમે મને સાંભળવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરજો મારી ચેનલ પર નવા હોવ તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ધન્યવાદ જય શ્રી કૃષ્ણ